આ છેલ્લા 6-7 દિવસો દરમિયાન અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારના અલગ અલગ એરિયામાં, ખાસ કરીને દિવસ દરમિયાન, જેમાં બપોરના સમયમાં ઘરફોડ ચોરીના અલગ અલગ બનાવો જે છે એ પોલીસને ધ્યાને આવતા હતા અને એમાં અલગ અલગ 5 ફરિયાદો જે છે એ નોંધાયેલી છે. આ જ્યારે બનાવો બનતા હતા ત્યારે પોલીસે બનાવની ગંભીરતા લઈને, કારણ કે બપોરના સમયના બનાવ હતા અને રેગ્યુલર સતત જે છે એમાં ફરિયાદો આવતી હતી, એટલે એમની ગંભીરતા લઈને અને આઈજી શ્રી બોર્ડર રેન્જની સૂચના અંતર્ગત આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને અને એમાં અંજાર પોલીસ સ્ટેશનમાં અત્યારે કાર્યરત પ્રોબેશનર આઈપીએસ વિકાસ યાદવ અને અંજાર પોલીસ સ્ટેશનના પીઆઈ AR Gohil અને અંજાર પોલીસ સ્ટેશનની સ્ટાફની આખી ટીમ, એ બધા લોકો અલગ અલગ એમાં એંગલ્સમાં તપાસ ચાલુ કરી અને આ જે ચોરીના દિવસ દરમિયાન જે સતત બનાવો બનતા હતા એમને ડિટેક્ટ કરવા માટે અલગ અલગ જે છે વિભિન્ન એંગલ્સમાં એમની તપાસ એ લોકોની ચાલુ હતી. તે દરમિયાન એમાં પોલીસને હકીકત મળે કે આ જે ચોરીના જે બનાવ છે એ જે અંજામ આપી રહ્યા છે એમાં જે અમુક એમાં ઇસમો સંડોવાયેલા છે એ કોઈ પર્ટિક્યુલર વિસ્તારમાં ટેમ્પરરી રહે છે. પછી ત્યાં વિસ્તાર જે છે એ વિસ્તાર ચેક કરવામાં આવ્યો અને અલગ અલગ રીતે કોમ્બિંગ પણ કરવામાં આવેલું અને એ જ દરમિયાન જે છે જે લોકો આમાં સંડોવાયેલા સસ્પેક્ટ હતા એમને ત્યારે ડિટેન કરવામાં આવેલા અને પછી એમની પૂછપરછ કરવામાં આવેલી. જ્યારે આ પૂછપરછ કરવામાં આવેલી ત્યારે આમાં એ જે લોકો સંડોવાયેલા છે એ રાજસ્થાનના કોટા વિસ્તારના છે અને એક આંતરરાજ્ય ગેંગ છે જેમાં બાવરી ગેંગ જે કહેવાય છે એમના એ બાવરી ગેંગથી બિલોંગ કરે છે. અને એ જે લોકો છે જનરલી જે લોકોની એમો હતી જેમાં અમુક બાળ જે કિશોર હોય એ પણ એ લોકોને સાથે લેતા હતા અને એમની મદદ લેતા હતા ચોરી દરમિયાન. જ્યારે ચોરી કરવાની થતી હોય ત્યારે તે વિસ્તારમાં જઈને ભીખ માંગવાની અથવા તો કોઈ ભંગાર વેચવાના બહાને ત્યાં વિસ્તારમાં રેકી કરવાની અને જ્યારે કોઈ ઘર ખાલી મળતું હોય ત્યારે જે છે તે ઘરમાં અથવા તે જગ્યા ઉપર જે છે ચોરીના બનાવને અંજામ આપવાની એ લોકોની એક એમો હતી. પોલીસ દ્વારા જે આમાં કાર્યવાહી કરવામાં આવી છે એમાં મોટાભાગનો મુદ્દામાલ જે છે જે અલગ અલગ ચોરીઓમાં અલગ અલગ લોકોના ઘરેથી ગયો છે એ મુદ્દામાલ જે છે પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યો છે. અને જે સતર્કતા રાખીને અને જે પ્રોએક્ટિવનેસથી આમાં અધિકારીઓ અને સ્ટાફ દ્વારા જે એમાં કાર્યવાહી કરવામાં આવી છે એ એક પ્રશંસા યોગ્ય છે. અને આ જે લોકો છે એ લોકો વિરુદ્ધ જે ગુનો દાખલ થયો છે એમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 331 અને કલમ 305 અ હેઠળ ગુનો દાખલ થયા છે અલગ અલગ. અને અત્યારે એ લોકોની પૂછપરછ ચાલુ છે, એ લોકોની રિમાન્ડ પણ લેવામાં આવશે અને આગળમાં પોલીસ દ્વારા એમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
અત્યાર સુધી કેટલા આરોપીની
જેમાં આરોપી પોલીસ પકડવામાં આવ્યા છે. ટોટલ એમ બે જે છે એડલ્ટ છે અને બે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે. અને જે બે લોકો છે એમાં એકનું નામ વિક્કી પપ્પુ બાવરી અને બીજો છે ભગીરથ તીરથ બાવરી. એ બે લોકો અને બીજા બે બાલ કિશોર છે. એ ચારેય લોકોને જે છે પોલીસ દ્વારા એમાં ગુના અંતર્ગત કાર્યવાહી કરવામાં આવી છે.
સાહેબ, રિકવરી કેટલી થઈ છે આની અંદર?
એમાં જે રિકવરી થઈ છે એમાં અલગ અલગ ગુનાઓમાં અલગ અલગ જગ્યાએ જે ચોરી થઈ એમાં સોના ચાંદીના દાગીના છે, અમુક રોકડા પણ છે. તો એ અલગ અલગ દાગીનાઓ જે અલગ અલગ એમના આઇટમ્સ છે એ પ્રમાણે એમની અલગ અલગ રિકવરી થયેલી છે.
શું નામ છે તમારું ને કયા વિસ્તારમાં રહો?
મહેન્દ્ર નાગસી પારિયા અને ફરિયાદી હતા વિનોદ નાગસી પારિયા, મારા મોટા ભાઈ, અને રહેવાનું છે લુણંગનગર, અંજાર, નવાનગરની બાજુમાં.
કઈ ચોરી, કયા દિવસે ચોરી થઈ હતી?
ચોરી અમારી થઈ હતી 20 તારીખ 4/2025ના રોજ બપોરે 1:30થી 3ની વચ્ચે.
અને તમે પોલીસમાં ફરિયાદ નોંધાયા પછી આજે તમારો કેટલો માલ રિકવર થયો?
પોલીસમાં અમે ફરિયાદ, અમે 4 વાગે પોલીસ સ્ટેશન પહોંચી આવ્યા હતા અને સમગ્ર પોલીસની ટીમ તરત જ અમારા જોડે જ આવી, તરત જ જીપ લઈને, અને સમગ્ર બહુ કામગીરી બહુ સારી કરી છે અને આખો દિવસ રાત દિવસ મહેનત કરી સાહેબે, બધા સ્ટાફ આખો, અને ગોહિલ સાહેબ, વાળા સાહેબ, ચૌધરી સાહેબ, જાડેજા, ગુલાબસિંહ બાપુ બહુ મહેનત કરી છે સમગ્ર ટીમે.
અને કેટલો માલ રિકવર કર્યો?
અમારી ચોરી લગભગ અંદાજે સમજો 5 લાખની આસપાસ બધા દાગીના હતા અને 65,000 રૂપિયા સુધી બધું કેશ હતું અને બધું અમને રિકવર, ટોટલ વસ્તુ અમને રિકવર થઈ ગઈ છે, એમાં કાંઈ બાકી નથી.